સુરતની પીપોદરા જીઆઈડીસીમાં બાઇક પર આવેલા જાણિયા ઇસ્મોએ કપડાની દુકાન ચલાવતા વેપારી પર ધડાધડ ફાયરિંગ કરી ભાગી ગયા હતા. ઘટનાને પગલે પોલીસ કાફલો ઘટનાસ્થળે ઉતરી ગઈ હતી અને આરોપીઓના કોલર સુધી પહોંચી વળવા તજવીજ હાથ ધરી હતી. સુરત જિલ્લામાં વધુ એકવાર તહેવારોના ટાળે ફાયરિંગની ઘટના બનવા પામી છે.

અને ઇજાગ્રસ્ત ઉગ્ર સાહુ નામના કપડાના વેપારીને એમ્બ્યુલન્સ મારફતે સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા નિવેદન લેવાનું શરૂ કર્યું હતું સાથે જ ફાયરિંગ કરનારા અજાણ્યા ઇસ્મો કોણ હતા ક્યાંથી આવ્યા કયા કારણોસર ફાયરિંગ કર્યું એ દિશામાં તપાસ હાથ ધરી છે ત્યારે બનેલ ઘટનાને પગલે લોકોમાં ભય ફેલાઈ ગયો છે કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર પીપોદરા જીઆઈડીસી વિસ્તારમાં આજના રાત્રિના લગભગ સવા નવ વાગ્યાના અરસામાં ઉગ્ર સાહુ નામના વ્યક્તિ કે જે ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આજ વિસ્તારમાં ધરાવે છે એ એક્ટિવા લઈને પસાર થતા હતા એ વખતે એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઈસમો આવેલા હતા અને પાછળ મોટરસાયકલની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ ત્રણ રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે આ ફાયરિંગની ઘટનામાં ઉગ્ર શાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સારવાર માટે મોકલેલા છે બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ એલસીબી એસઓજી અને બાજુના કીમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે ને નાકાબંધી કરવામાં આવી છે ને પકડવા માટેની તજવીજ ચાલુ છે બનાવવાળી જગ્યા છે એની હકીકત મળી નથી પરંતુ પોલીસ દ્વારા સઘન અત્યારે શોધખોળ ચાલુ છે અને ગુનાવાનો નો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપી પકડાઈ જશે સંપૂર્ણ આશા છે મુકેશ દિવ્યાંગ સુરત